તો સુરત મજુરાના ધારાસભ્ય અને રાજ્યના નાયબ મુખ્યમંત્રી એવા Harsh Sanghavi આજે રાજકોટ જિલ્લાના કાગવડ ખોડલધામ પહોંચ્યા. લેવા પાટીદારના કુળદેવી એવા મા ખોડલને સંઘવી નતમસ્તક થયા. સંસ્થાના ચેરમેન એવા નરેશ પટેલે સંઘવીનું સ્વાગત કર્યું. છેક દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર પહોંચેલા હર્ષ સંઘવીનું ભરત બોઘરા, રમેશ ધડુક અને રમેશ ટીલાળાએ સ્વાગત સન્માન કર્યું. કદાચ કોઈ કાર્યક્રમમાં વ્યસ્તતાને ભાગરૂપે રાજકોટ જિલ્લાના ધારાસભ્ય એવા જયેશ રાદડિયા અહીં ઉપસ્થિત નથી રહી શક્યા. સંઘવીની લેવા પાટીદાર સહિત તમામ સમાજના લોકોની આસ્થા અને શક્તિની ભક્તિ કરવાની પ્રકૃતિ તમામ જરૂર સ્પર્શી રહ્યા છે. જોકે ધાર્મિક સ્થળ હોવાને કારણે કોઈપણ પ્રકારની રાજકીય ટિપ્પણીથી Harsh Sanghavi દૂર રહ્યા. ત્યારે લેવા પાટીદારોના કુળદેવી સમક્ષ નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi કે જેઓ નતમસ્તક થયા છે. કાગવડ ખોડલધામના નરેશ પટેલ કે જેઓએ હર્ષ સંઘવીનું સ્વાગત કર્યું. રમેશ ટીલાળા પણ સાથે ઉપસ્થિત રહ્યા હતા. ભરત બોઘરા પણ સાથે ઉપસ્થિત રહ્યા, જેઓએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું સ્વાગત કર્યું છે. જ્યારે ધારાસભ્ય કે જેઓ કાર્યક્રમની વ્યસ્તતાને કારણે જયેશ રાદડિયા ઉપસ્થિત નથી રહી શક્યા.